નમસ્કાર, મારું નામ ખ્યાતિ દેસાઈ છે. આજે એકવીસ ફેબ્રુઆરી Matrubhasha દિવસના સંદર્ભે હું Matrubhasha કેમ, માતૃભાષાનું શું મહત્ત્વ છે એ વિશે આપ સમક્ષ મારા વિચારો વ્યક્ત કરવાનો પ્રયાસ કરી રહી છું. મારી અપેક્ષા છે આપને પણ પસંદ આવશે. Matrubhasha એટલે કે જે ભાષા આપણે બાલ્યકાળથી બોલતા હોઈએ, આપણે ગર્ભમાં હોઈએ ત્યારથી જ આપણા કાને એ ભાષા સંભળાતી હોય એ Matrubhasha. માતૃભાષાનું સન્માન એ માતાનું સન્માન છે, એ આપણી સંસ્કૃતિનો પડઘો છે. આપણે જે વિચારીએ છીએ એ વિચારોને અસરકારક રીતે વ્યક્ત કરવાનું માધ્યમ એ Matrubhasha છે. મનુષ્યને ઈશ્વરે વાણીની ભેટ આપી છે અને એ વાણી દ્વારા જ એ પોતાની વિચારસરણી સરસ, સબળ અને સક્ષમ રીતે અભિવ્યક્ત કરતી હોય છે. જે વ્યક્તિ જે ભાષામાં વિચારે એ જ વિચારોને એ સરસ રીતે એ જ શબ્દોમાં રજૂ કરી શકે તો એ Matrubhasha છે. પરભાષાનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ ઘણી વખત પરભાષામાં જ્ઞાન પ્રાપ્ત કરીને વિચારોની અભિવ્યક્તિમાં ધોબીના કૂતરા જેવી હાલત થતી જોવા મળતી હોય છે. એટલે જ માતૃભાષાનું મહત્ત્વ અનન્ય છે. ચીન, જર્મની, ફ્રાન્સ જેવા દેશો પોતાની માતૃભાષાને બહુ માન સન્માન આપે છે. એ દેશમાંથી ભારતની અંદર કોઈક ધંધાર્થે કરાર કરવા માટે આવવાનું થાય તો પણ એ લોકો પોતાની જ ભાષામાં એ કરાર કરતા હોય છે અને એટલે જ આપણે દુભાષિયા રાખવા પડે છે. અને આપણે કહીએ છીએ કે એ દેશ બહુ આગળ છે, કારણ કે ત્યાંનું બાળક જે ભાષામાં વિચારે છે એને જે સહજતાથી વ્યક્ત કરી શકવા સક્ષમ બને છે. આમ જે વ્યક્તિની પોતાની Matrubhasha પાકી એ અન્ય ભાષા પણ બહુ જ સરળતાથી અને સહજતાથી શીખી શકે છે. માતૃભાષાની અંદર નીડર બનીને, નિર્ભય બનીને એ પોતાના વિચારો રજૂ કરી શકે છે અને એટલે જ એ આત્મવિશ્વાસથી સભર બને છે. આત્મવિશ્વાસી વ્યક્તિ જિંદગીની અંદર સરળતાથી, સહજતાથી ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત કરવા સક્ષમ બને છે. આપણે સમાજમાં જોઈ શકીએ છીએ, આપણો ઇતિહાસ એનો સાક્ષી રહ્યો છે કે સમાજની અંદર રહેલી નામાંકિત હસ્તીઓ જે વિવિધ ક્ષેત્રમાં સફળ છે, જે કોઈ સારો ડૉક્ટર હોઈ શકે, કોઈ સારો ઇજનેર હોઈ શકે, કોઈ વૈજ્ઞાનિક હોઈ શકે, એ પોતાનું શિક્ષણ, પાયાનું શિક્ષણ એણે માતૃભાષામાં પ્રાપ્ત કર્યું છે. આજે નવી શિક્ષણ નીતિના સંદર્ભે એવું જાણવા મળ્યું છે કે પાંચમા ધોરણ સુધીનું શિક્ષણ વ્યક્તિએ માતૃભાષામાં મેળવવું પડશે. બહુ સારી વસ્તુ છે.
મારી Matrubhasha ગુજરાતી છે, મને એનો ગર્વ પણ છે. આજે લોકો એવું કહી રહ્યા છે કે ગુજરાતી મૃતપ્રાય બની રહી છે. થોડે ઘણે અંશે એ સાચું ગણી શકાય, પણ એ મરશે નહીં, કારણ કે જ્યાં સુધી આપણે આપણી બોલચાલમાં એનો ઉપયોગ કરીશું, લગ્નની કંકોત્રીમાં ગુજરાતી ભાષાને સ્થાન હશે. આજે ગુજરાતી ચલચિત્રો પણ લોકો જોતા થયા છે, એને વખાણતા થયા છે, નવા રંગરૂપ અને આકાર સાથે એ સમાજમાં પ્રસ્થાપિત બનતા થયા છે. એ આનંદની વસ્તુ છે. જ્યાં સુધી આપણે જય શ્રી કૃષ્ણ બોલીશું અને કેમ છો એવું કહીશું, ત્યાં સુધી મારી દ્રષ્ટિએ ગુજરાતી ભાષા ચોક્કસ મરવાની નથી, જીવશે જ. એને વહેતી રાખવી પડે, રોજિંદા જીવનમાં એનો ઉપયોગ કરવો પડે, આપણા સંતાનો પણ એનો ઉપયોગ કરતા થાય. માત્ર એકવીસ ફેબ્રુઆરી પૂરતી જ એ સીમિત ન રહેવી જોઈએ, પણ રોજિંદા જીવનમાં પણ અન્ય ભાષાની સાથે એને સ્થાન પ્રાપ્ત થાય તો અને તો જ આપણે આપણી માતૃભાષાનું મહત્ત્વ સમજી શકીશું. Thank you.